નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. માયાભાઈ આહીરને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે સોમવારે તારીખ 10મી ફેબ્રુઆરી રાત્રે ડાયરો શરૂ થાય તે પહેલાં જ માયાભાઈ આહીરની તબિયત અચાનક બગડી ગઈ હતી અને જેને લઈને અમદાવાદની અપેક્ષ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે જો કે હવે તેમની ત્યારે મિત્રો તબિયતમાં સુધારો આવ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ આપને મિત્રો જણાવી દઈએ કે જાણવા મળ્યા મુજબ કડીના ઝુલાસણ ગામે ત્યારે મહેસાણા જિલ્લાના શિક્ષણ સમિતિ સંચાલિત પટેલ કુસુમબેન ભરતભાઈ શક્તિભાઈ ત્યારે ડોક્ટર પરિવાર અનુપમ ત્યારે પ્રાથમિક સન્માન સમારોહ બુધવારે યોજાનાર છે. જો કે જણાવી દઈએ કે જે દરમિયાન રવિવારે સોમવારે ભવ્ય લોક ડાયરો તેમજ રાજગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.